જય જવાન, જય કિસાન.
પીએમ કિસાન યોજનાનો બે હજારનો બાવીસમો હપ્તો આ દિવસે જાહેર થશે, તારીખ જુઓ. પીએમ કિસાનના બાવીસમા હપ્તાની તારીખ જાહેર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દેશભરના લાખો ખેડૂતો માટે આર્થિક સહાયક રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ત્રણ હપ્તામાં છ હજારની સહાય સીધી ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તાજેતરમાં ઓગણીસ નવેમ્બર બે હજાર પચ્ચીસના રોજ પીએમ કિસાનનો એકવીસમો હપ્તો સફળતાપૂર્વક તમામ પાત્ર લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો, જેના પછી ખેડૂતો હવે પીએમ કિસાન બાવીસમા હપ્તાની તારીખ વિશે ખૂબ જ ઉત્સુક છે. વિભાગીય માહિતી અને પાછલા વર્ષોની ચૂકવણી પેટર્ન જોતા એ સ્પષ્ટ થાય છે કે એકવીસમા હપ્તાના પ્રકાશન પછી હવે આગામી હપ્તાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જે ખેડૂતોને એકવીસમા હપ્તાનો લાભ મળી ચૂક્યો છે અને જેમના ઈ કે વાયસી, બેંક ખાતા અને આધાર લિંક સાથી છે, તેમને પણ ડીબીટી દ્વારા સીધા બાવીસમા હપ્તાના પૈસા મળશે. આ લેખમાં અમે તમને પીએમ કિસાનના બાવીસમા હપ્તાની તારીખ, પાત્રતા, કોને ચાર હજાર મળશે અને સ્થિતિ કેવી રીતે તપાસવી તે વિશે સરળ ભાષામાં સંપૂર્ણ માહિતી આપી રહ્યા છીએ. પીએમ કિસાનના બાવીસમા હપ્તાની તારીખ. પીએમ કિસાનના બાવીસમા હપ્તાની તારીખ અંગેના સંકેતો સૂચવે છે કે બાવીસમો હપ્તો નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ શકે છે. એવી અપેક્ષા છે કે આ હપ્તો જાન્યુઆરી બે હજાર છવ્વીસના પહેલા અઠવાડિયા અને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની વચ્ચે ગમે ત્યારે ટ્રાન્સફર થઈ શકે છે. પીએમ કિસાનના બાવીસમા હપ્તાની સ્થિતિ કેવી રીતે તપાસવી? સૌપ્રથમ, ખેડૂતે સત્તાવાર પીએમ કિસાન વેબસાઇટની મુલાકાત લેવાની જરૂર છે. હોમપેજ પર તમારી સ્થિતિ જાણો અથવા લાભાર્થી સ્થિતિ વિકલ્પ પસંદ કરો. નવા પેજ પર તમારો આધાર નંબર, નોંધણી નંબર અથવા બેંક એકાઉન્ટ નંબર દાખલ કરો. કેપ્ચા કોડ દાખલ કરો અને પ્રક્રિયા પૂર્ણ કરો. ખેડૂતના તમામ હપ્તાઓની વિગતો સ્ક્રીન પર દેખાશે, જેમાં બાવીસમા હપ્તાની સ્થિતિનો સમાવેશ થાય છે. અહીંથી સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પૈસા ખાતામાં ટ્રાન્સફર થયા છે કે હજુ પણ પ્રક્રિયામાં છે. આ ખેડૂતોને બાવીસમા હપ્તામાં ચાર હજાર મળશે. કેટલાક ખેડૂતો અધૂરા ઈ કે વાયસી, તેમના બેંક ખાતામાં ભૂલો અથવા આધાર લિંકનો અભાવ જેવા વિવિધ કારણોસર પીએમ કિસાનનો એકવીસમો હપ્તો મેળવી શક્યા ન હતા. જો આ ખેડૂતોએ હવે તેમની બધી ભૂલો સુધારી લીધી હોય, તો તેઓ પીએમ કિસાન બાવીસમા હપ્તા સાથે તેમનો અગાઉનો બાકી રહેલો હપ્તો મેળવી શકે છે. આ કિસ્સામાં તેમને તેમના ખાતામાં ચાર હજારની એકસાથે રકમ મળી શકે છે. જો કે, આ લાભ ફક્ત તે ખેડૂતોને જ મળશે જેમની માહિતી હવે સંપૂર્ણપણે સાચી હોવાનું જાણવા મળ્યું છે. અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને બીજાને શેર કરો, બેલ આઇકોનને ઓલ કરી દો એટલે વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.